પોરબંદર જિલ્લાનો આરટીઓ કોડ છે GJ 25. ત્યાંનું મુખ્ય મથક છે પોરબંદર. પોરબંદર જિલ્લાની રચના 1 મે 1960ના દિવસે થઈ હતી. ત્યાંની જો કુલ વસ્તીની વાત કરીએ તો 5,85,449. પોરબંદર જિલ્લાની વસ્તી ગીચતા 253 પ્રતિ ચોરસ કિલોમીટર. ત્યાંનું જાતિ પ્રમાણ છે 950. પોરબંદર જિલ્લાનું સાક્ષરતા દરની જો વાત કરીએ તો 75.78%. ત્યાંના તાલુકા ટોટલ ત્રણ છે, પોરબંદર, રાણાવાવ અને કુતિયાણા. ત્યાર પછી ત્યાંની મહાનગરપાલિકા કોઈ નથી, પણ ત્યાં ચાર નગરપાલિકાઓ આવેલી છે, બે વિધાનસભાની બેઠક છે, એક લોકસભાની બેઠક છે. ત્યાંનું ક્ષેત્રફળ 2316 ચોરસ કિલોમીટર. પોરબંદર જિલ્લાની મુખ્ય નદીઓ કઈ કઈ છે? તો કે ભાદર, સોનક અને મધુવંત. ત્યાંનું મુખ્ય તળાવની જો વાત કરીએ તો સુદામા સરોવર અને કીર્તિ મંદિર તળાવ. પોરબંદર જિલ્લાના મુખ્ય પાક કયા લેવાય છે? તો કે ઘઉં, બાજરો અને તલ. અને ત્યાર પછી પોરબંદર જિલ્લાના મુખ્ય ઉદ્યોગો તો કે માછીમારી ઉદ્યોગ અને સિમેન્ટ ઉદ્યોગ. તો આ હતું પોરબંદર જિલ્લા વિશે માહિતી. જો તમારે છોટાઉદેપુર જિલ્લાની માહિતી જોવી હોય તો એની લિંક છે નીચે, વિડીયોની લિંક છે આપેલી છે, ત્યાંથી તમે એની માહિતી જોઈ શકશો. અને હવે કમેન્ટ કરો કે નેક્સ્ટ તમારે કયા જિલ્લાની માહિતી જોઈ છે. Thank.